જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય અને જય Swaminarayan. કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે હું એક ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો લઈને આવી છું. આશા રાખું છું કે આપને આ વિડીયો ચોક્કસ ગમશે અને તમને જોવાની પણ ખૂબ જ મજા આવશે અને તમે પણ એમાં દર્શન કરી શકશો. તો આ વિડીયો છે ને તે મારા જેઠ જયંતિભાઈ તેમજ જેઠાણી જ્યોતિબેન તેમજ તેના દીકરી અને જમાઈ જે હિરેનકુમાર અને મિત્તલબેનના Americaના ઘરનો છે. આપણે ઘરને મંદિર કહીએ છીએ, તો એ મંદિરને સાર્થક કરતું ઘર કે જ્યાં Santo દ્વારા Swaminarayan ભગવાનની પધરામણી કરવામાં આવે છે અને Santo ત્યાં રસોઈ કરે છે અને Santo છે તે અહીં સૌરાષ્ટ્રમાંથી જ ગયા છે અને ચાર માસ માટે ત્યાં રહેવાના છે અને રથયાત્રાના દિવસે જ ભગવાનની રથયાત્રા તેમના ઘરે આવેલી. અને આ Americaનું ઘર કેવું છે તે પણ તમે જોઈ શકશો. ઘર ખૂબ જ મોટું છે, પાંચ બેડનું છે, પણ આપણે અત્યારે સિટિંગ રૂમ છે, કિચન છે, પાર્કિંગ એટલે કે Gerraj અને ગાર્ડન જોઈશું. શરૂઆતમાં જ અંદર જવાની બાજુમાં જ જે Gerraj હોય છે તે પણ ઓટોમેટિક ખુલી જાય છે અને એ Gerrajની અંદરથી જ તમે એના ઘરમાં પણ જઈ શકો છો. Gerraj છે હાથેથી નથી ખોલવાનું હોતું, પણ તેનું ચાપ દબાવવાથી ઓટોમેટિક ખુલી જાય છે. તેમજ ત્યાં સરોવર સામે જ છે, તેથી અદ્ભુત નજારો જોવા મળે છે. અલગ અલગ પક્ષીઓ, મગર, બતક, કાચબા આ બધું જ ઘરની બાજુમાં પણ આવી જાય છે. તો આ મકાન છે તે ખૂબ જ મોટું છે. અને હવે પછી આપણે સંતોની પધરામણી થાય છે અને એ પણ જોઈશું. તો તમે જોઈ શકો છો કે જો તમને તેમાં સરોવર દેખાય છે. આ છે એ એનો કિચન એરિયા છે અને કિચન એરિયામાં પણ એ ડાઇનિંગ પેસેજ છે કે જ્યાં તમે સુધારી શકો, રસોઈ પણ કરી શકો. ફ્રીજ પણ એકદમ મોટું ઓટોમેટિક છે કે જ્યાં તમે દબાવવાથી તમને બધી જ વસ્તુઓ એકદમ લાઇટ થાય એટલે ચોખ્ખું દેખાય છે. ગેસ છે. તો તમને આ વિડીયો ચોક્કસ ગમ્યો હશે અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો હવે આપણે નિશા નિહાળીએ ભગવાનના રથયાત્રાના દર્શન.
આ છે તે Gerraj છે અને બે ગાડી પાર્ક થઈ શકે એવું મોટું Gerraj છે. અને બાજુમાં જે દરવાજો દેખાય છે તે અંદર પ્રવેશનો દ્વાર છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે ગાડી નથી રાખી, પરંતુ જે વધારાનો સામાન છે લગભગ બધા ત્યાં જ યુઝ કરતા હોય છે, ગાડી બધા બહાર રાખતા હોય છે. એટલે આમાં કિચનનો, રસોઈનો રાખે, વધારાનો સામાન રાખે છે, બધા Gerraj નો એવો ઉપયોગ કરે છે. હવે Swaminarayan ના સંત છે તે રથયાત્રાને દિવસે જ ભગવાન Swaminarayan ની રથયાત્રા કાઢી અને તેઓ પ્રવેશદ્વારમાં પ્રવેશ મેળવે છે અને ભગવાનની પધરામણી કરે છે.